હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મેથી મોર હોય છે.
જો અમારે નણંદભાઈ ને ઘેર આવ્યા છે ને મેથી ને અમે તો દેખીને આવ ગુમાન
આ હાથ કેટલી વાર થઈ?
મેથી ક્યાં
ઉતરી ગયા.
મેથી બહુ બહુ નાખે.
મેથી, ધાણા ઓલા,
એને જો આ ઓલા પાછળ ઝાડવા તાળિયું દેખાય ને ત્યાંથી નદી વહી જાય, એમાં નર્મદાનું પાણી આવ્યું.
હા, પાણી આવે છે.
નદી ભૈરી, હા.
હા, અને અહીંયા છે વાયુ જબરી બધી, એટલે એમાં આખી.
એવા તા ઝીણા એવા તાર ઉપારા છે. આપણે એમ થાય કે અહીં ભૂખા બેઠા રહી.
હા, ચીણા અને જો વા જણું બધા ગયા હે જોવા મેથી ને એવું બધું.
રેતી બહુ બહુ.
આજ તો પણ મને નથી ભાવ્યું.
મેં ફોન કરી દીધો તો હતી કે
હમણાં હરખ હતો.
તે
કેટલા વીઘાની હે મગલીબેન?
મારે ઘર હે
કેટલા વીઘા?
કેટલા વીઘાની મેથી હે?
એટલે લગભગ પંદર વીઘા નાખી ઓમ.
પંદરક વીઘાની.
હા, પંદર નાખી.
પંદરક તો થઈ જ જાય ને.
એટલે લગભગ બધું આજુબાજુનું બધું લીલોતરીમાં આમ લીલું છમ દેખાય છે.
હું પંદર
હા, બધું મોલાત એટલે મોલાત હો
હે અમે કાપીને
હા,
વિદેશની હાવ.
જાય તો આવતું જ
ને આપણે ત્યાં
ને પાણી નું તો જો હો.
આમાં આમાં કોણ
અહીંયા ઉનાળામાં આવીને તો આવી જ રતી હોય ને આપણે ઉનાળો હોય તો.
હા હા, ઉનાળામાં આવી જ રહેતી હોય
હા,
દવા ના
કે
ના, અમાર બધે અલગ નથી તું કાલ
કેતી થાય છે.
બહુ ઈ વાત તા ઓલા ઝીણા પીડા ઈ
થતા.
તઈ
મેથી જોઈને આપણે ત્યાં વિચારમાં પડી જાય કે આવો આપણે આવો મોલાત જ ના હોય.
આજ
આપણે પાણી ઘટે ને જમીનમાં આવી આવી નમરે.
જમીન આપણી આકર્યું નથી ને આ જીગાવું આમ હાચવલ બહુ જોઈએ હતું,
હા હા,
એમ મન દવા હાચું
જીગાવું હાચવલ બહુ જોઈએ.
આમાં એ નાખી દઈએ તો એ થઈ આવે ને આપણે એની માથે ઉથમાં ટીંગાઈ દઈ ના થાય.
અટાણે જતા નદી ભીર્યું તે આપણે એમ થાય કે
મેથી આ વાઢવાની ભારી મજા છે.
હા
હું ખાલી ઊભી ઉઠી ગઈ, ઊભી નથી.
નદીમાં એમ થાય કે અટાણે હું પૂર આવી હોય એ રીતની નદી
હા, પાણી એને ફૂલે એમ તો પાણી એને લગભગ વાંધો જ ના આવે, પણ તોય એ નદી અવાર ભરી ને એટલે મૂર
આપણે અટાણે તો
એટલે અમે બે
હા,
વાંધો નહીં આવે.
વાર બે વાર હાથે હાલી ગયા.
એવી તાર ઉપારી એ ડુંગળી ને આમ જોઈ તો આપણે એમ
તઈ
હું બે વાર હાથે
થાય કે હા,
વાંધો નહીં, આપણે થોડીક દેહે ડુંગળી ને.
નાવાનું ખોડે નાખે.
ડુંગળી તો લેતા જ જાઉં. એ તમે આવીને કહ્યું હતું ઘરબાર.
હા, તે લઈ જાજે.
હું કહું એવી તાર ઉપારી, હું કહું ડુંગળી છે, એવી તાર મેથી.
આ ડુંગળી તા અસલી.
હા, લઈ જાજો.
હા, સમજી.
અમે નહીં રકે રકે નીકળી જાય માટે કોક ને જાહે હમણાં ઓલા આવતા ધનવાર
હા, પછી નળવારી ઓલી થઈ જાય.
હા, અને હવે એને જો અહીંયા મકાન કરવાના હે, નકર બીજી વાડીએ રીએ.
એ લઈ જાય તો.
આ મગલી બેન થી ઝીણકા કઈ બેન છે ને ઈ ઓલી વાડીએ રીએ.
પાંચ ગાડી આ ડંગરા
અહીંથી કેટલો બે કિલોમીટર નો પલો થતો?
ના, એક કિલોમીટર નહીં, હા, ત્રણ કિલોમીટર એક ગાવ
એક કિલોમીટર,
હોય ઈ તા વધારે જ થાય.
થાય, એક ગાવ થાય.
ત્રણ કિલોમીટર થાય તો તો આપણે ને વાડી ગામને ને વાડીને પલો રહ્યો એટલો આટલો
હા, એટલો બોલો.
હવે તો વરવટમાં મકાન થઈ જાય પછી એટલી ઉપાધિ નહીં રહે.
પલો હે ને ન્યા ટૂંકમાં બધું રેણાક બધી ન્યા હે.
કમથી વરવટમાં
હા, પણ મગલી બેન ને એની અહીંયા રેણાક છે. આ મકાન ઈના.
પછી મારું તો નાનું નાનું ચૂલો પાડ્યો ને થઈ જાય ને.
હા, અહીંયા ને અહીંયા એને અને ઓલા બધા કાયમ આવક જાવક કરે જણો, એટલે
હા,
અમે કોને ખોડાઈએ
કાયમ ધક્કા ધક્કી નહીં, એટલે ઈ અહીંયા રહી જાય.
છોકરાઓને કાયમ રોટલા વાંથી
હા
બનાવતા લાગે.
બાંધી આવવાની, ઈથી અહીંયા કઈ હોય તો
ના બંને વળી
હા,
મળાઈ જાય ને મૂલી તારી
જમીન
ટૂંકમાં એની જમીન બધી અહીંયા જ છે, વાં તો
હોય તો સાફા.
માહોલ થાય.
ચાર પાંચ વીઘા જ છે.
હા, વાં જાજુ નથી ને ના રે ના, અહીંયા તો હવે આપણે.
હા, આ તો પેલાથી બધા ન્યા રહેતા ને એટલે ઈ બધા હવે અહીંયા જો મકાન બનાવીએ ગમે તઈ.
હા
ના રે ના, મારે પગ દુખે
માલતા મહિંડો ભેગો થાવા હવે ગમે તે બે વર્ષમાં મકાન કરી લે, પછી બધા અહીંયા રહેવા આવતા રહે.
હા હા હા
પાંચ ગાડી ઉતાર્યા કેટલા મગલી?
પાંચ ગાડી આવી ત્રણ
ના, ત્રણ ત્રણ ને
પણ બારમાં બાર બાર નો ટોરસ આવ્યા.
ઘણા.
બારસો બારસો ને
ઠીક, હા, તો ઈ એટલા લાગે
હા
બારસો
પાંચ
હા, ભાઈ કેસર નો
બારસો ના
બારસો ડુંગળા.
કીજી
કઈ ખોટી નહીં.
ખોટી કર્યું, પણ અમને એમ થયું કે આજે ઈ બિચારી કઈ હાલતા ફોન કરતી હોય કે બે બેનું આગળ આવી જાય ને ઘૂઘરો મરાઈ જાય ને.
ના ના, તમે
બહુ કેતા હોય કે તમે કોઈ દી આવો નહીં, આવો નહીં.
બધા કે
આજે અમે આખું ઘર પૂગીએ.
બધા ભેગા કે આવશે?
કઈ નકર હું તો એમ કેતી હતી, હું કહું હું અહીં રહું ને તાર તમુન કે કે નારના બધા જાય આવીને કરી લે, હું કહું તો ભલા, નકર તમે બધા જાઓ ને.
મને એમ જ થતું હતું બધા ભેગા એકલા ના આવે, આ બધા એકા આવે ને
ને આ ગાડી વડી રહી ને એટલે
હા,
તો મજા આવે,
માઈ જાય એમ કઈ
મજા આવે,
તો
વાંધો ના આવે એમ,
બધા ભટકી જાય.
મજા આવે.
સૌથી વાંધો ના આવે. ને આમ બહુ અમારે હતી હવે આ વિવાડાનું આવે હતી કે થોડું થોડું ખર છે હતી, બહુ ભીડ
નેદવાનું હાલે, પણ એટલું બધું એવું ફળ
હા,
નથી
નથી ને ભીડ
તે
થઈ જાય એમ.
થતું જ નથી.
થોડીક એમ કે
હા,
હા,
આપણે નીકળ નીકળાય જાય
કઈ બીબડી ની પીડું પણ બધું વિવાહ પછી ઈ તો બધું હવે
નીકળી જાય.
એ પછી ધીરા હાથે ધોવાના.
કરી લે. હા હા, ધોઈ કે વીણે કે જીમ પછી કરી લે.
ધીરે હાથે તો વાણા
મેં આજ બપોર સુધી ધોઈ જ રાખ્યા હતા, સવારની બેઠી.
આજે કાલે હું હરિદ્વાર ગયો તો ને
પણ
હા
એનો બધેથી એના કપડા બહુ ઝાઝા થઈ ગયા હતા.
કેટલા લુગડા હતા બે ના, આના વાના ને આના વાના,
હા
રાધુ ને આગો ઘણો હે એમ કે ઈ તો ધોતી તો હે
હા,
હા, એમને બે ના થાય
ન્યા.
પણ તોય
ને.
અમારા તો મા દીકરાના એક એક જોડી જતા, પણ પપ્પાના બધા ટુવાલિયા, નેપટીનિયન, જીન તી આચો ને રૂચો.
હા હા, પછી ઘણું થઈ જાય ટૂંકમાં.
હા
તો હા,
બ્લેન્કેટ ને
હા, કદી ઘણું થઈ જાય.
આપણે ગયા એટલે કઈ માં ટુવાલે નાનતી નું કે
હા,
હા, ઘણો આગો હતો. તે બપોર સુધી હું તારા કપડા ધોવામાં જ રહી હતી.
હા, તો મને જતી.
સુનલભાઈ ઈ નેદવા ગઈ હતી ઈ
હા
તું કચરજે નહીં.
છોકરા ને તમે ઘડીક વાર હાંચે કર્યું ને વળી બીજું આડવરું ને વળી માલથાલનું કરીને એક રોટલા કર્યા ને તાતા કે કે જાવું ઈ કે મખલી બીન આગળ.
હા,
હું કહું શિયાળાની દી મૂર ના ખમે ગગી.
નહીં તો પાછો અભિનય શિયાળામાં દી ખમે નહીં, તરત જ બપોર
ગમે જ નહીં.
હા, કમ શિયાળાની દી ખમે નહીં.
થઈ જાય. કમથી
બપોરા કરીને સીધા પછી આવતા જ
દી ઉગી ગયા પછી મૂર ના ખમે, જો ત્યાં સુધી જે
હું સાધે નહીં બી તાતા લે હાડા બા હાડા અગિયાર થઈ ગયું.
હા હા, ખમે નહીં, ટાઈમ જાતા કઈ વાર જ ના લાગે એમ કે
હું સાડા અગિયાર થઈ ગયો તો હવે તો તાનો ફોન આવ્યો.
એવું હાલે છે કે હવે ઈ તો આટો દેવા અટાણે તમે ના આવે, ઈ બધી આ મોહમ પાછી બધી પાકી જાય ત્યાં નિરાય ત્યાં આવજો, તે થોડાક દીનું કરીને જ આવજો એમ.
હા હા, ના હવે આયતા નથી આવું,
કે આજ આવવું.
ના ના, એમ તા ઈ બરોબર, આ બધું થઈ જાય ને તઈ આવજો, નિરાયતે થોડાક દી રેજો.
કાંઈ આયતા નથી આવું, પણ બધું થઈ જાય. અત્યારે તમે બધા મને ભેગા થઈ ગયા,
હા હા, ઈ બરોબર.
હા,
હા,
કેમ બધા ભેગા થઈ ગયા ને વળી પાછું.
ને આમ બધી છોકરીઓ તો બધી યાદ આવે, પણ કઈ બે આવે, પણ તું વધારે આવે યાદ.
કચર નહીં મકલી બેન. હે, આ મોહમ થઈ રહે પસાવ્યો કે વઢાઈ પટાઈ
હા, તો વટાઈ જાય ને કઢાઈ જાય ને
હા, ઈ બરોબર ગાય હા.
તાતા સુરભી ને આવી વેકેશન એટલે વાંધો નહીં આવે.
હા, શું તે
પછી બધી આમાં ગામમાં સપ્તાહ થાય ને તો અહીંયા આવજો, તો અહીંયા આવે.
બોલો.
તમારે કઈ કેમ છે ઘરે જવાનું?
હા તે ના વાત જો
હા, શું કરે તું?
હા, કાલ વળી
ફાગણ મહિનો ઉતરવા આવીએ ને તો તમારું વટાઈ જાય બધું.
ખાલી જીરા
ઓલા દેવસી નાના ખીજા હે હો,
હમણાં
હા
મિલન મામો.
ફાગણના લગ્ન થાય ને
હા
હે
મિલન મામો ખીજા હે, એનું બધું લઈ લીધું હતી તે
હા, તે પછી ભલે ને તમારા અહીં હપ્તા થાય એની મોરે ઘુમરો મારી જાજો એમ.
હા, ત્યારે વઢાઈ જાય. હા,
કે આ કેમ અમારું લઈ લીધું?
એક હોય તો કઈ ઘણા મોર આટો દઈ જવાય.
તે આ સૈતર મહિનામાં થાય.
એને કામનું છે,
હા
હે
કાલે છે ને મીઠું બધું કાલે
એને કામનું હે
હા હા,
હા, ચૈતર મહિના તો
બધા કે
હા.
તઈ.
સૈતર મહિના પ્રથમ ને લગભગ ઘરે આપણે લઈ જાવ.
તોય પોતા તૈયારી તો પાછા હપ્તા પછી આવે તઈ થાય ને કે તઈ તો
હા, એ તો અમારે આવો જ નથી તે અમે લઈ જઈએ.
બાલના લગ્ન કરી લે તો આ અમારે
હા હા, ઈ તો સાચી વાત એમ કે. હાલો તો એ ઠાકું હવે ઓલી વાડી પાસે આપણે ઘુમરો માર્યો ને.
હલો, આમાં રીંગણી
હા,
હા
ઘાટ છે ને આપણે.
બીજા નણંદ બાવારી બા ના ન્યા હે એટલે ન્યા જાવ જો.
હા, એક બેન ન્યા છે ને આ બેન આગળ ઘુમરો મરાઈ ગયો.
હા. સે આમ ઢુકડા ઢુકડા એટલે મજા આવે એમ તો જરીક વાર નો ટાઈમ આવે તો.
હા, મજા આવે. હા,
મેં તો જો મગલીબીન આ વાડી જોઈ જ નથી, પણ હું કાલનો ઠાકોર હતો, પણ ટમબેન કે મગલીબીન ની વાડીએ જાઉં કે આ હું કહું આ તો
હા, જવાય
ને અમારી એ દીકરી છે આ તો ઈ
આવું.
મને એમાં તો રાધુ ના કે
રેખા હે, પણ રેખા શેતી થઈ એટલે
કમ કે મને આટો સુધી આવે.
રેખાબેન ને ન્યા તો આખો દી જોઈ.
ઈ શેતી રહી એટલે આમ ઘણી ઘણી કોઈને જવાનો એવો ટાઈમ
હા
હા, જવા ટાઈમ ના આવે.
મળે ને. હા, કંટી એવો ટાઈમ ના મળે.
ત્યાં તો તમે રાત રોકાણ વેરું લઈને જાવ તો થાય, બાકી
હા, તોય જ ભલા,
થાય,
બધે ના જવાય.
બાકી નકર આમ ટાઈમ ના આવે એમ કે.
નકરે આખો દીનો વેત હોવો જોઈએ એમ.
હા, નકર અડધો તો મારે ટાઈમ વયો
કોણ ત્યાં
હા
જાય.
માર્ગમાં ટાઈમ
હા,
ઈ
વયો જાય.
અને
વેલા જો જાય સવારમાં તો કંઈક બેહાય.
તોય એ તો હું કેતી હતી, હું કહું
ના નકે ઓલી બસારી નકમમાં જી આપણે બે
હા, ઈ તો અડધા પડી એમ રે તો આપણે બેઠા.
હું કહું આ નિહિત નું નામ હોય ને તેથી તો વેલ્યુ બધી છે ને.
આપણા કે બે જ ના
હા
વેલા નીહરી જાજો, ઘડીક વાર નું હોય, બપોર સુધી નું રૂંઢે તો બધા હવ ને ઘર ભેગા થઈ જાય
હા હા
હા, જમી લઈએ એટલે
એમ.
હા, ઈ તો હવારી પડ્યું હોય એમાં
તો ડાયરેક્ટ.
એ પછી સાફ સુફ ના
રૂંઢા થઈ જાય કામ.
પડી
હાલો તો કોક આવું હે મગલીબીન ની વાડી, અને આપડે મગલીબીન વરી આવીએ આટો દેવા તો મજા આવીએ થોડાક
જય હવે તો ના મારે એવું તો નથી.
છે ને, આ પછી
દી. હમણાં તો વેરું નથી ઈ નહીં ટૂંકમાં, અને પાછા લગન ભૂટકી રહે એટલે ઈ કે હમણાં નહીં, પણ પછી આ બધું કામ થઈ જાય.
પાછી પડી જાય ને પાછી.
અને મગલીબીન ના હાહુ છે એ આવ્યા આપણે ઘરે આટો દેવા.
એ ના પડતી.
મગલી બીન ના હાહુ છે એ અમારા હાહરા ના ફૂઈ થાય એટલે એ આટો દેવા આવ્યા.
હા,
થોડી લીધી. હવે ડુંગળી ચાલુ કરી.
આપણા હાટુ જ છે
ડુંગળી ઘણી હે નારે ના,
લીલી ને વળી હુકાઈ જાહે તે એક બાચકો ભરે.
બહુ જાજી હે ડુંગળી. હાલો તો હવે આ મગલી બીન ને ઘેરેથી હાલતા થયા અને હવે જાય કઈ બીન ને ઘેરે. આ જુવાન કટવારી વાળી, ઓલી કેહોદ વાળી, એટલે એક ગામ નો પલો ને.
હા, આ જુવાન ઘર ને
હા, અને ઓલી કેહોદ કેહોદ પાસે.
આમ તો આ કહેવાય જુવાન ઘરની વાડી કે કેહોદની કહેવાય?
આ જુવાન ઘટની કેવાય એમ કેતા હતા ને, અને ઓલી કે ઓલી કેહોદ.
આ જુવાન ઘરની ને ઓલી કેહોદની, અને બે બીનું છે એ હગી દેરાણી જેઠાણી
તો તો બે
હા, બે બીનું હગ્યું દેરાણી જેઠાણી.
થાય. પણ એક આ વાળી રે, એક ઓલી વાળી.
અમારી ફઈ ગયું. હા
આ કાયમ અહીંયા હું આ મજૂર ને બધા ઘરના અહીંયા જ હોય એટલે મગલીબેન અહીંયા જ રહીએ.
હા, અને અહીંયા વધારે જમીન છે એટલે.
વાંથી કાયમ રોગા જણું ને આવવાનું રહીએ એમ, પાણી વારવું કોઈ કામ મજૂરથી કરાવતા હોય એટલે.
હા, તકા.
અને મગલીબીન ને રામદેવ મામા તો અહીંયા જ હોય.
હા, ઈ તો અહીંયા જ હોય અને અહીંયા મજૂર હોય એટલે રોટલા ને કરી દઈએ અહીંયા.
હા, કામ એનું કાયમ ની અહીંયા જ હોય, પણ આ તો વા પેલેથી બધા દાદા ને એનો પરિવાર વાં જ રહ્યો ને પેલેથી, એટલે ત્યાં જ રહેતા.
હા, એનું જ કામ. હા હા
અહીંયા શું કે આવક જાવક કરતા ને હવે બધાને આમ થાય કે આ કાયમનું હોય અહીંયા આવવાનું જવાનું, ત્યાં અહીંયા આવતા રહીએ એટલે મકાન કરી લઈએ ને પછી બધા આવતા રહે.
હા જો માં હતા નીકળો હતા
એ લમણો રંગાઈ ગયો. એને હાલવા
બોથો ખૂતી ગયો જલાલ.
બહુ મજા આવી, ઘડીક વાર બેઠા પણ કલાક દોઢ કલાક બેઠા હું ને.
હા, પણ બહુ મજા આવી. હા, એમ તો બે કલાક આપડે બે વાગે હાલતા થઈ ગયા ને તો પોણા ત્રણ વાગે પૂગી ગયા હતા.
હા હા,
જો ઓલા બધા આવે છે,
એમને ભૈયા નજર જોજો.
તારે લઈ જવાના ઝીણા તો ના લઈ જઈએ હવે.
ના રે ના, ના મારે છે.
એમ તો રીંગણાની અમારે ઘણા છે,
આ વટાતા અહીંયા છે ને, અમારે ઘણા છે.
વડા નથી લઈ જવા.
આમ પાછળથી રાજુ કાકો આવે છે.
તો અમે આવી ગયા હવે કઈ બીન ને ઘેરે.
હા, ચા પાણી પી લીધું ને હવે તો મોડું થઈ ગયા. હાલો હવે જવાની ઉતાવળ કરી.
હા, હવે ઉતાવળ કરી.
એને ન્યા જો વા મેથી ખાધી ને અહીંયા કાતરા.
ઓહો, સુરભી ને આ કાતરા વાલા અમાર
લે.
ઓલું
બેક થયા હતા તે એની હાવ ગમે એમ કરીને ઉતારી લીધા ને બસ ખાધા હાઈ જ ફેરે ને.
આવા આવા નથી અમારે તો ઓલો કુદરતી હું છે ને ત્યાં
કઈક વાર હશે
હા,
હેઠા પડ્યા હોય તો એ ના મન ના થાય લે.
એ પછી
આપણે ડુકરી વાળી ઓછા આવતા
એટલે ના ભાવે
હા, ન્યાય બહુ આવતા હો, બહુ
કાતરા
બહુ આવતા અને
આવતા.
બાપા
ઈ તો મીઠા એવા થતા.
એ તો હમણાં આ એમ જ કેતા હતા કે ઈ
તો ખેરી ખેરી
ઢોકળી વાળી ના પા બહુ મીઠા થતા.
શાક છે એનો મીઠો હોય કે.
ને બાપા જે ને તે તોડી તોડીને આ કોઈ બીજી હોતી હોય ને એ
હા,
હા
છોકરી પાડામાં બધાને દઈ દેતા,
હા, દઈ દેતા.
દે દે.
એમ કે આ તોડી આવે, એમ કે આ દઈ દેજો.
હા,
હું આવ્યા પછી મેં એક જ વાર સાયખાત, પણ મીઠા એટલે બહુ
બહુ મીઠા
બહુ મીઠા ને હતી
ગર જેવા
બહુ થતા એ તો.
એવી નીચે એમ કહું કે હતી એવી નીચે.
ખાટા હે જ નમરે જરાય.
જીરું
બે ની ઘુમરો મરાઈ ગયો.
હા, બે ને ઘુમરો મરાઈ ગયો.
એ ઠીક કીધું.
તમારે હજી ભેંસ દોવાની હોય.
બે જ છે અમારે હવે પાંચ દે ત્રણ ને દોઈ લીધી અમે.
કેટલી દવા દે કવિ? ઠીક,
હા, તે હવે બીજી હવે દઈ દઉં.
બે છે ને દોઈ ને એક મેં દોઈ તો તા દીપ આવ્યો કે બધા મહેમાન આવ્યા, હાલો અમે આવી ને અમારે હોય અમે એવું કોઈ ના હોય ને તો મહેમાન હોય તો અમે લગભગ દી આવી જાય અને ના હોય તો વહેલી ગમે ટાણે દોવે ટાણે
હા, આવો. હા,
દોવા દઈએ. હું એમ કે કઈ
હા, તાર મમ્મી તો કે ભલે ને રોકાય.
વિરેન તારે
અમારે તો રોકાય, તમે બધા વયા જાજો.
હવે તાર માં એકલા રહીએ ને એટલે.
તો તમે જાઓ.
હા, મારી મમ્મી એકલા.
હવે આ ધંધો હોય ને પછી આવવું પડે ને.
છોકરા એ બે આવતા જ હમણાં તો ઓલો એક ન્યા છે.
હા, જીગારની ભાગમાં દઈ દઈએ
હા, એ તો બધી ભાગમાં.
ભેંસ એકાદી રાખતા
ના, વેચી નાખી, મારી બેન ને દઈ દીધી.
હા, બેન પછી તાર માને એ કિનાક જાય તો કેટલી કાંઈ થાય.
ના ના, પણ ના
એનાથી નથી થતું.
એ ના આવે કરવો નથી હો.
જો અમારે જવાનું છે, હવે અમારે જવાનું છે ને અંદર જાય જરાક.
હવે ગયો.
પીવા તો મમ્મી કે હા.
કવિબેન પાછો કરે ને કે વહી ના જાય મમ્મી ચા.
હાલો હવે,
ઓય હું તો જલો ગયો કે મારે
હાલો હવે આપણે વિરેનભાઈ મોડું બહુ થાય હો ભાઈ.
હા, એના હાટુ ઈ તો ગયો, દૂધ વાટકી પડ્યું હતું ને. હવે તમે કોક દી રોકાવાનું કરીને આવો
ખબર પડવી જોઈએ.
હા, આવજો, કઈ જાય તમે.
અને ચેતના ને દીપક ને મૂકજો પછી.
ઈ બે આવીએ, આ દીપન પરીક્ષણ એનું થઈ જાય ને.
હા ભલે ને, પછી રાતનું કરીને આવવા દેજો.
હા, વળી પાછો સા કરાવી.
હા,
અને તમે ઉનાળામાં રોકાવાનું કરી
કઈ નથી પાછો ને વાત શું લાગે
કઈ નથી.
તેરા વેટકમ નાખી દે.
ના, વાઈટ કપ નાખું ફરવા દો.
હાલ.
એ ના ના ના, એમ નથી દેવા.
હા હા, દેવાની.
પોતે લઈ
કઈ
ના દેવા દે ને, ઝીણકો લઈ લે.
લે.
હવે છોકરા પાછા કેટલી આવી અમારે
લે
ના હા
કે? આ હા હા, તો અમારે કે આવવાનું જ નહીં હો.
ના.
અલે આ તાર મામી કહે એટલે કેતા ટમુ લઈ લી.
લઈ લે.
હા,
કઈ બી બધે નથી દેવા લે.
કઈ છોકરા
કઈ મિનિટ લાડી ઉપર.
કઈ નહીં, છોકરા કેટલી આવી? હા, તું કે એટલે લઈ લઈ લે. કઈ તાર મમ્મી.
વાહ, ડમરા લઈ લે.
એ વાત બધા મામી કરવા એ કીધું બે માના
આ કરવા બનાવો. તો ક્યાં કઈ જન્મને કોઈ હક ન
હા
એ મન
પાસે હવાઈ કે
ચાલો તો હવે મોડું થાય ઘેર.
થાય નહીં, આમ શું કેવું, થાકી જાય.
ધીરે નેરિયાથી ઉપર
થોડા
હાલો ભાઈ, તો બહુ વિડીયો લાંબો થઈ જતો લાગે કે નહીં, વધારે થઈ ગયો.
વધારે થઈ
હા, બે ફૂઈને જો ઘુમરો મારી લીધો હે, હવે જવાની તૈયારી. ભેહું રાયડું દેતી હે.
ગયું. હા.
હાલો ભાઈ, તો જો હું જલિયો ને પાછા થઈ ગયા રિટર્ન. નહીં જલા, આ આપણે કેના ઘેર ગયા હતા જલા?
મુરલી બેન ને કે બીજા છે ને
પછી બીજા
કવિ બેન.
કવિ બેન ને કે.
બરાબર. હા, પછી એ કિના ફૂઈ થાય તને ખબર હે?
હા
કિના?
હા ને તમારા.
હા હા, પછી આપણા બાપુના ફૂઈ છે, તને ખબર?
હા.
એ કેમના હતા? હતા નહીં આજ
હતા.
આપણે ઘેરે ગયા ઈ. ભાઈ અમારે બાપા ફૂઈ અમારે ઘેરે આવ્યા ને અમે ત્યાંથી અહીંયા આવ્યા, એટલે બાપા ફૂઈ ગયા કાકાને ઘેર ડાયરેક્ટ, કેમ કે કાકા જ તેડવા આવ્યા હતા એમ, એટલે એ ત્યાં ગયા, અમે અહીંયા આવ્યા હતા.
ઉતરજે નહીં હોય અહીંયા સીટ ઉપર બેસી.
હાલો આજ નામી બે ફૂઈને ત્યાં ઘુમરો મારી લીધો હે, અને હવે
આ એમ કરતા કરતા વયો જાય હો.
ના જાય.
આપણે જાવું હે પાછું ઘરે. તો આપણે નીકળી ગયા છે, રાજુ ને વિરેન ગયા હે કોથરિયું લેવા, છોકરાઓને ખાવી હતી. હાલો એ લઈ આવે પછી નીકળી જાય ઘરે, અને વિડીયોનો આપણે અહીં એન્ડ કરી દઈ.
ઉતરજે નહીં.
હવે વિડીયો બહુ લાંબો થતો જાય છે.
મગતા અહીંયા છે કે.
ચાલો ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.